જય સ્વામિનારાયણ. આ દિવ્ય સભામાં બિરાજતા પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, તેમના મહાઅનાદિમુક્તરાજ પરમ પૂજ્ય બાપાશ્રી, ગુરુવર્ય અનાદિમુક્તરાજ પરમ પૂજ્ય મામાશ્રી, અનાદિમુક્તરાજ પરમ પૂજ્ય માસીબાના ચરણોમાં કોટી કોટી વંદન. આ સભામાં બિરાજતા દરેક મુક્તોને મારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ હરિ. વચનામૃત ગઢડા પ્રથમનું સોળમું, સત અસતના વિવેકની સમજણ. સ્વામિનારાયણ હરિ. સંવત અઢારસો છોતેર ના માક્ષરવદી ચોથને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે જે ભગવાનના ભક્તોને સત અસતનો વિવેક હોય તે તો જે જે અવગુણ પોતામાં હોય તેને જાણે એ વિચારીને તેનો ત્યાગ કરી દે. અને સંતમાં અથવા કોઈ સત્સંગીમાં કંઈક અવગુણ પોતાને ભાસતો હોય તો તેને ત્યાગ કરી દે ને તેના જે ગુણ તેનું જ ગ્રહણ કરે. અને પરમેશ્વરને વિશે તો તેને કોઈ અવગુણ ભાસે જ નહીં. અને ભગવાને સંત જે જે વચન કહે તેને પરમ સત્ય કરીને માને, પણ તે વચનને વિશે સંશય કરે નહીં. અને સંત કહે જે તું દેહ, ઇન્દ્રિયો, મન, પ્રાણથી જુદો છું અને સત્ય છું ને એનો જાણનારો છું ને એ દેહાદિ સર્વે અસત્ય છે એમ વચન કહે તેને સત્ય માનીને તે સર્વેથી જુદો આત્મા રૂપે વર્તે, પણ મનના ઘાટ ભેળો ભળી જાય નહીં. અને જેણે કરીને પોતાને બંધન થાય ને પોતાના એકાંતિક ધર્મમાં ખોટ આવે એવા જે પદાર્થ તથા કુસંગ તેને ઓળખી રાખ ને તેથી છેટે જ રહે ને તેના બંધનમાં આવે જ નહીં. અને સવળો વિચાર હોય તેને ગ્રહણ કરે અને અવળો વિચાર હોય તેનો ત્યાગ કરે. એવી રીતે જે વર્તતો હોય ત્યારે જાણીએ જે તેને વિવેક છે. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું સોળમું.
જય સ્વામિનારાયણ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, સ્વતઃ સિદ્ધ અનાદિ મહામુક્તરાજ અબજી બાપા શ્રી, અનાદિ મુક્તરાજ નારાયણ મામા તથા લીલામાસી તથા સર્વે સંતો હરિભક્તોના ચરણોમાં કોટાન કોટી વંદન સ જય સ્વામિનારાયણ. આ સભામાં જોડાયેલા સર્વે મુક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ સહવંદન.
વચનામૃત છે ગઢડા પ્રથમનું સોળમું અવગુણ ગુણ દોષ વિશેની વાત છે, જે આજે અમૃત સરિતામાં પણ અનાયાસે મામાએ આપણને થોડો એના ઉપર પ્રકાશ પાડેલો. વચનામૃતની શરૂઆત જોઈએ તો પ્રથમના પહેલા વચનામૃતમાં મહારાજે પહેલી વાત કીધી, અખંડ વૃત્તિ તે કઠણમાં કઠણ સાધન છે. એટલે પહેલું આપણો એક ગોલ નક્કી થયો કે આપણે દેહે કરીને પુરુષ પ્રયત્ન એ કરીને ક્યાં સુધી પહોંચવાનું, આગળ કૃપા મહારાજની, આપણે પહોંચવાનું ક્યાં સુધી પ્રયત્ન કરવાનો, એ પણ પ્રમાણિકપણે પ્રયત્ન જ થાય, એમાં પણ પરમેશ્વર ભળે ત્યારે જ થાય, એમની કૃપા થાય ત્યારે જ આગળ વધાય. પણ એક ડગલું આપણે ચાલીએ અને એ પણ ચાલે. તો કે આપણો ગોલ પહેલા જ તો નક્કી કરાવી દીધો મહારાજે આપણને. જેમ કે આપણે ભણીએ ત્યારે નક્કી હોય, અમારા વખતમાં દસમા ધોરણ સુધી એક હતું, પછી અગિયાર બારમાંથી લાઈન બદલાતી. તો પછી દસમા ધોરણમાં લગભગ બધા નક્કી કરી લે કે મારે આર્ટ્સ લેવાનું છે, કોમર્સ કે સાયન્સ. એમ આ માર્ગે જે ચાલ્યા અને જેને મૂર્તિની પ્રાપ્તિ કરવાની ત્યારે બધા માટે એક જ ગોલ હોય. એટલે એ ગોલ માટેનું સાધન શું? તો મહારાજે આપણને કહી દીધું કે મનની વૃત્તિ અખંડ મહારાજની મૂર્તિ મારે ત્યાં સુધી આપણે પહોંચવાનો પુરુષ પ્રયત્ન કરવાનો. મામા એમાં સરળમાં સરળ ઉપાય આપેલો છે. એ દરેક ક્રિયા કરતી વખતે બે સેકન્ડ, જો વાક્ય સાવ સહેલું છે, મુખપાઠ છે, પણ થતું નથી, કારણ કે એટલી બધી એની આપણને ખાસ તો મને મહત્તા નથી, એટલે આપણાથી વર્તાતું નથી. તો પહોંચવાનું ત્યાં સુધી છે. પછી એમાં ને એમાં એમ કીધું ધ્યાન કરતા આડું આવીને આવરણ કરે તેને માયા કહીએ. એટલે કે હવે એના માટે શું કરવું પડે? તો કે ધ્યાન કરવું પડે. ધ્યાન કરવું તો શું આડું આવશે? તો કે માયા આડી આવશે, એ કહી દીધું. ત્રીજું શું કીધું? તો પછી આપણને એમ થાય ને કે થોડા દિવસ કરીએ ને કંટાળો આવે, આમાં તો કેવું હોય, શરૂ શરૂમાં તો કેવું લાગે આ સંસારના સુખ જે કહીએ ને કે આપણને સારા લાગે, એમાં કઈ છે નહીં, પણ એનો જ આપણે સ્વાદ ચાખેલો છે એટલે સારા લાગે ને એમાંથી નીકળીને આમાં બેસવાનું. એક બાજુ માનસી કરવા પરાણે પરાણે મહારાજે કીધું છે, એટલે પાંચ વખતની ટિપિકલ આપણે ગોખી નાખેલી હોય એટલે બેસી જઈએ ને કરીએ. જો એ કરવાની જ છે, એવી તો એવી કરતા કરતા જ આપણે આગળ વધશું. એવું નથી કે મન નથી લાગતું, એનાથી કઈ ફળશ્રુતિ નથી એટલે નથી કરવાનું, પણ એ કરતા કરતા જ સાચી માનસી બાજુ જવાય. તો કે એક બાજુ આપણે માનસી કરવી છે ને એક બાજુ કોકનો ફોન આવી જાય કે આપણને કામ યાદ આવી જાય, ફોન કરવો હોય માનસી રહી જાય, ફોન થઈ જાય. એટલે કીધું ધ્યાનમાં આડું આવીને આવરણ કરે. એટલે કઈ પણ વસ્તુ, આ એક દ્રષ્ટાંત હતું તો કે કઈ પણ વસ્તુ આપણને આડી આવે, એમાં પછી મહારાજને એમ થયું કંઈક તો કેવું પડે ને કે આ બધું તમે કરશો કંટાળો આવશે, તકલીફ લાગશે, પણ તો પ્રાપ્તિ શું? તો કે અંતકાળે હું આવીશ તેડવા. એટલે એમાં કીધું કે રથ વિમાન ને એવું લઈને તેડવા આવે.
તો નવા નવા જીવને તો સમાસ કરવા માટે કેવું પડે, બાકી તેડવા કોઈ એવી રીતે આવતું નથી અને જીવ ક્યાંય જતો નથી. જીવ અને મહારાજની વચ્ચે રહેલો માયાનો પડદો એ મુક્ત ખેંચે છે. આ પ્રોસેસ છે અને આત્મા અને પરમાત્માનું મિલન થાય, પણ એના માટે જ આપણે એવા મુક્તની જરૂર પડે. એના વગર, એટલે બાપાશ્રીએ કીધું કે કોટી સાધન અને કોટી કલ્પે પણ મુક્ત વળ્યા વિના પરબાર્યું મહાપ્રભુજીનું સુખ મળતું નથી. માયાનો પડદો ખેંચવા વાળા જોઈએ. એટલે કે ભગવાન અને ભગવાનના ઉત્તમ ભક્ત મુક્ત એની બેયની જરૂર છે. એટલે પાને પાને આપણને ભગવાન અને ભગવાનના ભક્તનો મહિમા કીધેલો. અને એમાં પછી ચોથો પેરેગ્રાફ એવો કીધો કે જ્યારે સંત વાત કરે છે ત્યારે આપણા સ્વભાવ ઉપર વાત કરે છે, ત્યારે આપણને દોષ લાગે છે, દુઃખ લાગે છે, અને ત્યારે આપણે વાતના કરનારાનો અવગુણ લઈ લઈએ છીએ અને એટલે જીવ પડી જાય છે. એટલે મહારાજ આખી વચનામૃતની આપણને મૂર્તિનું અખંડ અનુસંધાન રે ત્યાં સુધી પહોંચવા માટેના રસ્તા બતાવે છે. એક બાજુ પ્રાપ્તિ બતાવે છે, એક બાજુ વિઘ્ન બતાવે. પ્રાપ્તિ શું કે તો કે અંતકાળે હું તેડવા આવીશ. વિઘ્ન શું તો કે ધ્યાન કરતા આડું આવીને આવરણ કરે તે માયા. એટલે માયા વિઘ્ન કરશે. બીજું શું વિઘ્ન કરશે તો તરત કહી દીધું સ્વભાવ. આપણો સ્વભાવ આપણને ત્યાં નડશે. એટલે કે હવે તમે એને ઓળખજો અને સ્વભાવ ઉપર વાત કરે ને એવાનો સમાગમ કરજો. એટલે આપણને મહારાજે લોયાના છઠ્ઠામાં કીધું, જાપરો રાખે એનો સંગ નહીં કરવાનો, ટકોર કરે એનો સંગ કરવાનો. પેલું વચનામૃત કમ્પ્લીટ. બીજામાં મહારાજે ગૃહસ્થ ના કીધા, ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ ત્રણ વૈરાગ્ય, સંતના નહીં ગૃહસ્થ ના કીધા. ત્રીજું, જે જે અવતારી કરીને જે જે લીલા કરી હોય તે સંભાળી રાખવી. આપણને બાપાશ્રી મળ્યા, બાપાશ્રીએ સમજાવી દીધું જે જે અવતાર એટલે એના મુક્તની લીલાની વાત છે, તો કે એને સંભાળવી. કેમ? તો કે મુક્તની દરેક ક્રિયા, દરેક લીલા ભગવાનના સંબંધ વાળી જ હોય, એટલે એમાંથી આપણને શીખવા મળે. અને જીવોના સમાસ અર્થે મુક્ત એવું કરીને બતાવે, બાકી મુક્તને કોઈ આજ્ઞા પાળવાની કે કોઈ સાધન કરવાની એવી કોઈ જ આવશ્યકતા હોતી નથી. તો બધાથી પર જ છે. ગર્ભમાં આવ્યા મોર પણ મૂર્તિ દેખતા એવા મુક્તની પ્રાપ્તિ આપણને થઈ છે. તેમ છતાંય માસી આપણને એમની બુકમાં છે પાંચસો માળા ફેરવતા, ધ્યાન કરતા, આ બધું આપણને કરીને બતાવેલું છે. એમના જીવનમાં શું શું હતું, સાદગી હતી, રજોગુણ હતો, સંયમ હતો, સહન શક્તિનો ગુણ કેટલો બધો હતો. તો એમ કે આપણે ગૃહસ્થ છીએ તો સહન શક્તિ કરતા શીખીએ. અને સહન શક્તિ એક વખત તો બધા આ બધા ગુણ કેળવવા જ પડશે. સંતોષ, તો એ માસીના જીવનમાં આપણે જોઈએ કરોડપતિ હતા, એમાંથી સાવ આવું હતું તો એ સંતોષથી જીવતા હતા. ધૈર્ય જોઈએ તો માસીને એપેન્ડિક્સનો દુખાવો ઉપડેલો તો એ કેટલી ધીરજ રાખેલી. તો આપણે ઉપડે ત્યારે આપણને ખબર પડે એમ. એ લીલા સાંભળી અને એના ઉપરથી આપણને શીખવા મળે. તરત આપણામાંથી એક બેન બોલેલી કે ઉપર ટાંકીને પાણી રોજ છલકાય, તો મને તરત એમ થાય માસીને આવું ગમે તો કે હું જઈને બંધ કરી આવું. સરકારી ક્વાર્ટર હતા, તેમ છતાં એણે એમાંથી ગુણ લીધો ને. તો ક્યારે? તો કે માસીની લીલા એને સંભાળી રાખી હતી, એટલે એને ખબર પડી કે માસીને આવું ન ગમે. તો મહારાજે આપણને એમ કીધું કે જે જે અવતારે જે જે લીલા કરી હોય તે સંભાળી રાખે. પછી પાછો એક એ કઈ ને એક આપણને પથ બતાવતા જશે ને એક વિઘ્ન બમ્પે હેડ ગોસલો, એટલે પાછ તરત જ આવ્યું. સૌથી મોટો અને સૌથી ખતરનાક ગુણ તો કે ઈર્ષ્યા. એટલે ચોથું આપી દીધું ઈર્ષ્યા વાળું વચનામૃત આપણને તુમરું નારદજીનું. પાંચમું આપી દીધું તો કે રાધિકા શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદયની વિશે ધ્યાન કરવું, એટલે મહારાજ અને મુક્તનું ભેળું ધ્યાન સપાર્ષદ, એટલે મુક્ત વગરનું નહીં. એટલે આગળ ત્રીજામાં જ કહી દીધું જે જે અવતારે જે જે લીલા કરી હોય તે સંભાળી રાખે. એટલે અહીંયા ધ્યાનમાં પણ પાછા મુક્તને લીધા. છઠ્ઠામાં દોષ જોવાનું કીધું, આપણે આપણા દોષ જોવા. સાતમામાં મહારાજનું તત્વજ્ઞાન કહી દીધું, જીવ ઈશ્વર માયા બ્રહ્મ ને પરબ્રહ્મ, પાંચ ભેદ વિશે સમજાવી દીધું. આઠમામાં ભગવાન ને ભગવાનના ભક્તના શરણે જવાથી અનંત જન્મના કર્મ બળી જાય. પૂર્વના મલિન સંસ્કાર કેમ ટળે, પ્રશ્ન જ છે એમાં. તો કે ભગવાન અને ભગવાનના ઉત્તમ ભક્તની સેવા એનાથી ટળે એમ. નવમામાં કહી દીધું કે પ્રતિમા તે પ્રત્યક્ષ છે અને જે આ સિવાય બીજું સ્વરૂપ જોવા ઈચ્છે છે તેને ચંડાળ જાણવું, તેના મુખની વાત ન સાંભળવી, એ વાત આપણને સમજાવી દીધી. દસમામાં પાછી આમ રમૂજ વાર્તા કરતા હોય ને એવું સેવકરામનું દ્રષ્ટાંત આપ્યું. એટલે આપણે આખી જિંદગી સરસ વાર્તા જેવી વચનામૃત વાંચી ગયા. અને છેલ્લે આવે કે કૃતજ્ઞ હોય એના સંગનો ત્યાગ કરવો, એટલે મને મારી નણંદ ખરાબ લાગે, સાસુ ખરાબ લાગે, દિયર ખરાબ લાગે, બેન ભાઈ જે કોઈ જોડે મને બરાબર મારા વિચાર સેટ ન થાય ખરાબ લાગે, એટલે હું એમ કહું જો મહારાજે કીધું છે ને કૃતજ્ઞના સંગનો ત્યાગ કરી દેવો, તો ત્યાં એવું નથી. એટલે જ મુક્તની જરૂર. બાપાશ્રીએ આપણને ભાગ એક વાર્તા ઓગણપચાસમાં સ્પષ્ટ કરીને બધા જ અર્થ શીખવાડ્યા કે સેવકરામ એટલે કોણ? તો કે મોક્ષાર્થી જીવ. ક્યાં જતો હતો? સેતુબંધ રામેશ્વર, એટલે કે ભગવાનને મળવા જતો હતો. વેંકટરાદી એટલે કે મહારાજ અને આપણા વચ્ચે જે પંચવર્તમાન રૂપી એક બંધ બાંધવામાં આવે એના ઉપર થઈને આપણે જઈએ. એટલે આખું ઈ તો આપણે એ વચનામૃતમાં સમજીએ, પણ એની છેલ્લી લીટી કૃતજ્ઞના સંગનો ત્યાગ કરવો, તો કે મુક્ત છે એ આપણને બધી રીતે ટપારી ટપારી આપણું પોષણ કરીને તૈયાર કરે, અને ત્યાર પછી એમને ચિંતા રે કે હજી હું આ કહું છું એ પ્રમાણે વર્તશે કે નહીં એવી ચિંતા, તો એમને આપણે ભાર ઉપડાવ્યો કહેવાય. અને ત્યાર પછી જો આપણે એ પ્રમાણે ન વર્તીએ તો એ આપણો ત્યાગ કરી દે. તે કૃતજ્ઞ જાણીને ત્યાગ કર્યો. મહારાજે જેમ સેવકરામનો ત્યાગ કરી દીધો એવી રીતે મુક્ત પણ આપણો ત્યાગ કરી દે જો આપણે એમના કયામાં ન રહીએ તો, એમની અનુવૃત્તિ મુજબ આપણું જીવન ન બને તો. એટલે દસમામાં આપણને પાઠ આપી દીધો, પાછી વોર્નિંગ જો તારે આટલા આટલા આવરણ પાર કરવાના છે, આવું આવું આવશે અને આ પ્રમાણે હું તને બધું સમજાવું છું, તો આવું તારું જીવન ઘડજે. જો નહીં માને તો પછી છેલ્લે અમારે ને તમારે લેવા દેવા નથી. અગિયારમાં પાછી એકાંતિકની વાત કરી. એકાંતિક કોને કહીએ તો કે એક મહારાજ સિવાય બીજી બીજી એક પણ આસક્તિ નહીં તેને એકાંતિક કહેવાય. બારમામાં પાછું તત્વજ્ઞાન આવ્યું, પૃથ્વી જળ તેજ વાયુ અહંકાર મહતત્વ પ્રધાન પુરુષ પ્રકૃતિ પુરુષ, આ બધાનો પરિચય આપીને આપણને મહારાજ એમનું સ્વરૂપ ઓળખાવે છે કે આ બધા તો મારા પાસે કોઈ નજરમાં આવે એવા નથી એમ એમ કરીને આપણને બધાનો પરિચય કરાવી દીધો. એટલે કે કમ્પેરિઝન કરાવી દીધી કે આપણે મહારાજના સુખને, કારણ કે આટલું બધું વચ્ચે આવ્યું એટલે એમ થઈ જાય ને કે આ તો બહુ અઘરું છે, આ મૂકો પડતું. તો પાછા મહારાજ કે જોજો તું આ ગોલોક, વૈકુંઠ, બ્રહ્મા, વિષ્ણુ આ બધાય કરતા મારી પાસે પહોંચવું છે ને કઠણ છે, પણ જો પ્રાપ્તિ એ મોટી છે. તો આપણે બાળકોને એન્જિનિયર કરીએ, ડોક્ટર કરીએ, સીએ કરીએ, તો એને શ્રમ તો પડે જ છે ને. તેમ છતાંય આપણે આપણા એકના એક લાડકવાયા એવા સંતાનને આવી ટાઢમાં વહેલા ઉઠાડશું, મોકલશું, ભણાવશું. એને ભણવું સેજે ન ગમે તો એ ભણાવીએ, કેમ? એના હિત માટે. એમ આપણા મુક્તો આપણા હિત માટે આ બધું કરાવે. પછી તેરમા વચનામૃતમાં પાછું મહારાજને એમ થયું કે આને આટલી લાલચ આપી ને તો એમ કહેશે મૂકો પડતું, કઈ નથી જરૂર. એટલે હવે એને જન્મની ઉત્પત્તિની આખી તેરમા વચનામૃતમાં બતાવે કે જો આવી રીતે ચાર પ્રકારની ખાણમાં જીવ આવે અને વારંવાર આમાં લક્ષ ચોરાસીમાં ભમે કે એકતા જાગ, આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ પછી તને મનુષ્ય જન્મ મળેલો છે ત્યારે તું જાગી જા. એટલે વળી પાછા મહારાજ આપણને ઉત્પત્તિની રીત બતાવે છે આપણા જન્મની. ચૌદમા વચનામૃતમાં પાછું એક સજેશન આપે, મનમાં આવડવ હોય કે હું તો ગૃહસ્થમાં રહીશ એટલે કેમ કલ્યાણ થશે, ત્યાગીને તો સારું લો, એને ચોવીસ કલાક ભગવાન જ ભજવાના, એટલે એની વૃત્તિ તો રે મારી કેમ રે. એટલે મહારાજે પાછું ત્યાગી ગૃહીનું આખું દ્રષ્ટાંત કીધું કે જે નિર્વાસનિક હોય એનું જ કલ્યાણ થાય, ત્યાગી ગૃહીનો કોઈ મેળ નથી. વળી પંદરમાં પાછા મહારાજ કે હવે પાછું કહેવા દે, પાછું મહારાજે કીધું ધ્યાન કરવું કેટલું, તો કે સો વર્ષ, વીસ વર્ષ, ગમે એટલા વર્ષ સુધી તમારે થાક્યા વગર ધ્યાન કરવું ને એને જ એકાંતિક કહેવાય. હવે એકાંતિક સુધી પહોંચવાની ભૂમિકા તૈયાર કરી દીધી મહારાજ આપણને. પછી સોળમામાં મહારાજ હવે આપણને ચેતવે છે તો કે હવે શું કરજો તમે સૌથી પહેલા, તો કે સત અસતનો વિવેક કરજો. પહેલું જ વાક્ય છે ભગવાનના ભક્તને સત અસતનો વિવેક હોય. પહેલું તો એની અંદર સાર સારનો વિવેક હોવો જોઈએ, આ કરાય અને આનો કરાય. જ્યારે આજ આપણા સત્સંગમાં બહુધા એમ કહેવામાં આવે કોઈનો અવગુણ લે, પહેલી પટ્ટી પાકી કરાવવામાં આજ આવે, પછી એમ કે દયાળુ કોઈનો અવગુણ નહીં, એટલે એમ થઈ જાય કે વાહ કેવા ભક્ત છે.
પણ ગોપાળાનંદ સ્વામીએ તેને પશુ જેવો કીધો. અત્યારે મામાએ કીધું કે દિવ્ય ભાવ ન આવતા અવગુણ આવી જશે. તો કે વચનામૃતમાં બે તૃતીયાંશ ભાગમાં આ વાત છે કે દ્રોહ એટલે શું, પણ હું કહેતો નથી. તો કે જીવનું બગડે ને ન કહેવું તે દ્રોહ છે. જયારે આપણે એક છે ને માનીએ છીએ, આપણે ઊંધી સમજણ. તો અહીં શું કીધું કે સત અસતનો વિવેક, એટલે મારે આ કરવા યોગ્ય છે અને આ નથી કરવા યોગ્ય, એનો મને સતત વિવેક હોવો જોઈએ. જેમ કે મામાએ આપણને કીધું કે દરેક ક્રિયા કરતા પહેલા એકવાર આત્માને પૂછવું કે આ ક્રિયા કરીશ તે મહારાજને ગમશે, તો પછી ગમે તો કરવાની. અને ખરેખર જો આત્માને પૂછીએ તો આપણને અવાજ ઉઠે કે આ ન કરાય, પણ અંતઃકરણને પૂછીએ તો એ આ કરાય એમ કે એ બેમાં દ્વંદ ચાલે. તો ત્યાં શેની જરૂર પડે? તો કે આવા મહારાજ અને મુક્તના આવા વચન એ આપણા જીવનમાં વણાઈ ગયેલા હોવા જોઈએ. જેમ કે આપણને ખબર જ છે કે મારે વોશિંગ મશીનમાં કપડાં ધોવા, અડધી રાત્રે ઊંઘમાં ઉઠ્યા હોય તો આ સ્વિચ પડે, પછી આ પડે, પછી નળ ખુલે, આ થાય, એ બધું થઈ જ જાય ઓટોમેટિક. એ જેવું દ્રઢ થઈ ગયું ને એમ આ આપણા જીવનમાં વણાતું જાય કે આ પગલે આ કરાય, આ પગલે આ ન કરાય, ક્યારેક ઉઠવાનું કે ઉઠાય, ક્યારેક કેતોય ન ઉઠાય, એ બધું સતત સતનો વિવેક કહેવાય. મહારાજે લોહિયાના છઠ્ઠા વચનામૃતમાં કીધું છે કે અયોગ્ય ક્રિયા ક્યારેક વચન અમે પણ કહીએ તો અમારું પણ ન માનવું, ત્યાં ચીરકારી થયું કહેતા વાર લગાડવી, પણ અમારું વચન માનવું નહીં. અમૃત સાગરમાં પણ આપણને એવું કીધું છે મામાએ કે ક્યારેક આપણો એવો હોય નિર્ણય, એમાં એમ કીધું કે ભાઈ કોઈને લગ્ન નથી કરવા કે કોઈ પણ એવું કામ છે તો જયારે મોટા મુક્ત કે ત્યાર પહેલા તો હા પાડી, પછી શાંતિથી કહેવું કે તમે આ કીધું તું પણ મને આ આમ અનુકૂળ લાગે છે, એમ શાંતિથી વાત કરવી, તો એને સત અસતનો વિવેક કહેવાય. એટલે પહેલી જરૂર હવે શું છે આ પ્રાપ્તિ કરવામાં? તો કે સત અસતનો વિવેક હોવો જોઈએ. એમાં સૌથી પહેલું પગલું શું? તો કે આપણામાં આવું ગુણ હોય જોવા. જેવું આપણે એક વાક્ય વાંચ્યું કે એક વાર્તા બાપાશ્રીની વાંચી, સાગર વાંચ્યું, સરિતા, અને કંઈક આવ્યું તરત આપણી અંદર જોવું જોઈએ, હજી આ તો થાય. ધારો કે બાપાશ્રીની વાત, મુનિસ્વામીની વાત, સાગર, આ બધા એમાં આવે કે મિતાહારી થવું, પચાસ ટકા પેટ અનાજથી ભરવું, પચીસ ટકા પાણીથી, પચીસ ટકા વાયુ માટે ખાલી રાખવું. આ કડકડાટ છે, ગોખાયેલું છે, સમયે સમયે યાદ પણ છે, તેમ છતાંય જમતી વખતે આ ધ્યાન નથી રહેતું, તો ત્યાં સતત સતનો વિવેક નથી. કેમ? તો કે મારા માટે હિતકારી છે. આપણને બધાને ખબર જ હોય, ધારો કે મને ડાયાબિટીસ હોય અને મારે ગળ્યું ન ખાવું એ મારા માટે હિતકારી છે, પણ તોય મારાથી ખવાઈ જાય છે, એ વિવેક નથી રહેતો. એટલે અહીં એમ કે પહેલા આપણામાં જે દોષ હોય ને એને જોવા અને એને જોઈને પછી એનો વિચાર કરીને, એટલે સમજણપૂર્વક ત્યાગ કરતા શીખવું કે ના ના મહારાજને આ ન ગમે. એ ભાઈ એક પ્રવચનમાં કહેશે કે આ નથી કરવાનું, આ નથી કરવાનું, એવું બધું કરતા જ કરતા જ એટલે પછી કરવાનું સીધ થાય ને, કારણ કે એ નથી કરવાનું, એ મુકાતું જાય ને કરવાનું છે એમાં વળગાતું જાય. એટલે પેલા આપણે એ જાણવું. પછી હવે કે છે સંતમાં અથવા કોઈ સત્સંગીમાં કાંઈક અવગુણ ભાસતો હોય તો તેનો ત્યાગ કરી દે, તેના ગુણ હોય એને ગ્રહણ કરે. એટલે પછી બાપાશ્રીએ રહસ્યાર્થમાં ચોખવટ કરી કે પંચવર્તમાનમાં હેલો અવગુણ હોય તો એને નથી જોયા કરવાનું, એટલે કે એને કહેવાય ને જાણ, પણ આપણે એનો ત્યાગ કરી દેવાનો. પણ સ્વભાવ તો તુંડે તુંડે મતભેદના, દુનિયામાં દરેક વ્યક્તિના સ્વભાવ એના પૂર્વકર્મના સંસ્કાર પ્રમાણે હોય અને એ કોઈના એમ જાય નહીં. એટલે કે જો એવું જોવા રહીએ તો ન થાય. એટલે મહારાજ આપણને એવું કીધું, કોઈનો સ્વભાવ દોષ હોય એને ન જોવો, કોઈને વધારે બોલવાની ટેવ, કોઈને વધારે સુવાની ટેવ, એવી જુદી જુદી ટેવ હોય તો કે સ્વભાવ દોષ ન જોવો. પણ પંચવર્તમાનમાં કોઈ વર્તમાન લોપે ત્યારે જોવું, જોવું એટલે કે જાણપણું રાખવું અને એનાથી આપણે દૂરી રાખવી, નહીં તો આપણામાં પણ એ દોષ ઉતરવાની શક્યતા રહે. અને કે ભગવાનને સંત જે જે વચન કહે તેને પરમ સત્ય કરીને માને. આ છે ને એ આપણા ઠરાવ ન છોડે. એટલે પહેલા વચનામૃતમાં છેલ્લે કીધું ને કે સ્વભાવ ઉપર વાત કરે ત્યારે તો કે આપણને જે કહે કે આ કરો ને આ ન કરો, વાત નાની નાની હોય પણ એ નાના નાના બાંધણે આપણે બંધાઈ ગયેલા હોઈએ ત્યારે એ કહે છે એ વાત સત્ય જ છે એમ કરીને માનવી. તે વચનને વિશે સંશય કરે નહીં, સેજે શંકા નહીં. મહારાજે કીધું કે આને તમે તલવાર કહેશો કે રૂમાલ? તો મુક્તાનંદ સ્વામી કે તમે તલવાર કહો તો તલવાર ને રૂમાલ કહો તો રૂમાલ છે રૂમાલ, પણ તમારે તલવારનું કામ કરવું. હવે મહારાજ એમાં સંકલ્પ કરે કે આ રૂમાલથી સામેવાળાનું ગળું ઉડી જાવ તો એ તલવાર જેવડું કામ પણ કરી શકે. એ મહારાજને મુક્ત અયોગ્ય કે યોગ્ય વચન કહેતા હોય ત્યારે આપણે શંકા ન કરવી, પણ એ બોલવું સહેલું હોય છે. જેમ કે ડોસા ભક્તને કીધું કે તમે જે કંઈ કાર્ય કરતા હોય પડતું મૂકીને તમારી બધું ધન કુવામાં નાખીને અત્યાર ને અત્યારે આવો. એટલે હવે આપણે તો કઈ કેટલા તો ડાપણ કરી નાખીએ, કઈ એમ થોડા જતા રહીએ. પણ એને લૂંટવા વાળા આવવાના હતા, એની રક્ષા માટે કીધું. એ ખબર ક્યારે પડી? પછી. પણ પહેલા વચન પાલન. એમાં અહીંયા કે મોટા કોઈ આપણને કે વચન સત્ય માનવા, એ વાતમાં સંશય કરવો નહીં. અને સંત એમ કે કે આપણે દેહ ઇન્દ્રિયો મન એનાથી પૃથક આત્મા છીએ. જેમ કે આપણે કહીએ છીએ બ્રહ્મહમ સ્વામિનારાયણ દાસોસ્મી, તો કે એ વાતને સત્ય માનવી. તો પછી જ્યારે જ્યારે કંઈક જીવનમાં એવી જીવનમાં દરેક પળે એવું બનતું જ હોય કે આપણે દેહ ભાવમાં થઈને કરીએ છીએ કે તો ત્યાર પાછું આપણે ઘડી આપણને એવો વિક્ષેપ થઈ આવતો હોય ત્યારે વિચારી લો કે હું ક્યાં દેહ છું, હું આત્મા. ધારો કે કોઈ આપણને એવું વચન કટુ કહી ગયા ત્યારે એમ કહેવાય છે કે લાકડીના માર કરતા પણ વચનનો માર બહુ જ ખરાબ હોય. એટલે ત્યારે જો આપણે એમ સહન કરી જઈએ તો કે એ વચન મોટા જે કહેતા હોય સત્ય જ હોય. બાપાશ્રીએ તો એવું કીધું કે એક હરિભગત આવે છે ને એમને જરાક બાપા ટકોર કરે તો ઓલા કે મને તો બાપા તમારી વિશે મનુષ્ય ભાવ નથી આવતો. તો કે જ્યારે કોઈ મોટા આપણને આવું કંઈ કે ત્યારે એમ માનવું કે જો આ જન્મે મારામાં નથી તો પૂર્વ જન્મનું હશે એટલે મને કહે. પણ એ ક્યારે થાય? તો કે આવા વચનની આપણને થોડીક યાદી હોવી જોઈએ આપણા જીવનમાં. મને તો એ વખતે નિર્ણય કરતા આવડે ને આપણને કે અત્યારે મારે કયું વચન લેવાનું એમ. પછી કે આત્મા રૂપે વર્તે મનના ઘાટ ભેડો પડી જાય એટલે મન તો ઘણું કહેતું હોય હુઈ જા ને હવે, હવાર વહેલા ઉઠ્યા હોય ને એવું ન હોય, અગિયારસ હોય શું થઈ ગયું, આખો દિવસ આટલી ઊંઘ તો આપણે જોઈએ જ, બાદ મન એટલા બધા તર્ક આપી દે તો કે ત્યારે આત્મા રૂપે વર્તીએ.
મનના કાટ ભેડા ન ભરીએ, જેને કરીને પોતાને બંધન થાય. એટલે કે એમાં ભળી જઈએ એટલે આપણા માટે તો એ બંધનરૂપ બનવાનું. આજ ઊંઘીશ એટલે કાલ મન બીજું વચન મનાઈ દેશે. એટલે ભાઈના પ્રવચનમાં છે કે આઈસ્ક્રીમ ખાવાની આજ ના પાડવાની, પંદર દિવસ પછી મળશે, પંદર દિવસ પછી બીજી વાર કે તો કે આનું પછી મળશે. તો કે ખવાઈ ગયો તો વાંધો નથી, જો આ વાક્ય અગત્ય, પણ મન છૂટું થઈ ગયું ને એ વાંધો. મને એકવાર છૂટ લઈ લીધી એટલે બીજી વાર છૂટ જ લેવાનું એમ. એમ અહીંયા એમ કે છે કે મનના ઘાટ ભેડા ભળી જવું નહીં, જેથી આપણને બંધન થાય. કારણ કે મન જ મોક્ષનું ને બંધનનું કારણ છે. બેયનું કારણ મન છે. આપણને સંસારમાંથી છોડાવે મનને જોડાવે મન. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે કેટલાકને મન રમાડે છે ને કેટલાક મનને રમાડે છે. ને પોતાના એકાંતિક ધર્મમાં ખોટ આવે એવા જે પદાર્થ તથા કુસંગ તેને ઓળખી રાખે. આગળ આપણને કુસંગની વ્યાખ્યા કીધેલી હતી. પંચવર્તમાન આજ્ઞા ન પાડે તેને કુસંગ જાણવું. તો કે આપણે આ બધો વિસત અસતનો વિવેક હોય તો આ બધું આપણે જાણી રાખીએ, એટલે આપણને મોટા મોટા એ કહી દીધું છે. બરોબરિયાનો સંગ તો ન કરવો, પણ ઉતરતાનો પણ ન કરવો, એનું કારણ જ આ. ને તેથી છેટે જ રહે, તેના બંધનમાં આવે જ નહીં. માયા ગમે એવા પેચ કરે તો પણ મહારાજ આપણને બચાવે અને આપણે એનાથી છેટા રહીએ. અને સવડો વિચાર હોય તેને ગ્રહણ કરે ને અવળા વિચારનો ત્યાગ કરે. બાપા શ્રી રહસ્યાર્થમાં સમજાવશે. ભગવાન સંબંધી જે જે કરવું છે, કથા વાર્તા કીર્તન પંચવર્તમાન પાળવા, ઉપાસના કરવી, પંચ વિષયનો ત્યાગ કરવો, આ બધા સવડા વિચાર છે. એટલે કે મન આપણને એમ કેતું હોય કે હવે અત્યારે હજી તો આટલા જ વાગ્યા, દસ મિનિટ સુઈ જવાય, પછી મારે આખો દિવસ કામ હોય, મન થાક લાગે, તો ત્યારે એક મન કહેશે કે નહીં ઉઠીશ નહીં ને તો બધું મારું ટાઈમ ટુ ટાઈમ નહીં પતે, મારી એક માનસીમાં કાપ આપશે. ત્યારે બીજું મન આપણને એવું કહેશે ના પણ આખો દિવસ પછી કામ ચાલે ને, પછી આખો દિવસ બેચેની રહી કરતા થોડીક વાર હુઈ લો. તો સવડા વિચારનો કયો તો કે એ કહેશે ઉઠ, તો એ સવડા વિચારને ગ્રહણ કરો અને અવડા વિચારનો ત્યાગ કરો. એવી રીતે જે વર્તતા હોય ત્યારે જાણીએ જે તેને વિવેક છે. અહીં આખી વિવેક ઉપર વાત હતી, સત સતના વિવેકની મહારાજ પૂર્વ ભૂમિકા બાંધે. સત્તરમા વચનામૃતમાં આપણને એમ કહેશે કે જે હિંમત વિનાની વાત કરે તેને ઉપવાસ કરવો. અને અઢારમા વચનામૃતમાં ખરેખર આપણને લેવાશે એટલે અડધી રાત્રે વચનામૃત કરેલું છે. અને એમાં બધું કહી દીધું કે સંસાર માત્રના શબ્દ બધું હશે, પણ આ પ્રમાણે સમજશે અને વર્તશે તે જ મુક્ત થશે. પછી છેલ્લે જ મહારાજ સર રિક્વેસ્ટ કરે છે, આ વાત સત્સંગમાં સારી રીતે પ્રવર્તાવજો તો અમે જાણીએ કે તમે અમારી સર્વે સેવા કરી. બાપાશ્રી આ એક જ વચનામૃતમાં રહસ્યાર્થમાં એમ કીધું છે, અમારા મુખે રહીને મહારાજ બોલે છે. મામાએ આ વચનામૃત સિલેક્ટ કરેલું અઢારમું, કે ગામો ગામા વચનામૃતને પારાયણ કરવી, જેથી કરીને કેટલો બધો દ્રોહ ઓછો થઈ જાય. હવે નેક્સ્ટ ટાઈમ જ આવશે આપણે.
અહીંના ટોટલ પ્રવચનમાં મુખ્ય મુખ્ય જે વચનામૃત છે એમાં મધ્યનું બાર આવે અને એક આવે પ્રથમનું અઢાર. આ વગર મહારાજે ના જ પાડી દીધી છે કે નહીં થાય. એટલે એના માટે આપણને તૈયાર કરવા માટે સત્તરમાં હિંમત વિનાની વાત કરવામાં ઉપવાસ કરવાનું કહી દીધું, સોળમાં સત સતનો વિવેક કહી દીધો કે એક મન કહેશે કે તારે આ બધું કરવું જોઈએ, એક મન ના પાડશે ત્યારે તમે આ વિવેક જાળવજો અને હિંમતભેર આગળ વધજો, તો આગળ મહારાજને મુક્તો આપણી સહાયમાં ઊભા જ છે. હવે આગળ જ કીધું હતું કે આપણી અંદર હોય અવગુણ જોવો એટલે આ સમજાવવામાં કે આ પ્રમાણે વર્તન મારાથી થતું હોય ન થવા થતું હોય એમાં કઈ દોષ હોય તો મહારાજ અને મુક્તોના ચરણોમાં પ્રાર્થના કરું કે એવા મારા દોષ ટાળજો. જય સ્વામિનારાયણ.
રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં કૃપા વાક્ય એક છે. તેમાં જે પોતાના અવગુણનો ત્યાગ કરીને અમારો તથા અમારા ભક્તોનો ગુણ ગ્રહણ કરે ને અમારા તથા અમારા સંતના વચનમાં વર્તે ને આત્મા રૂપે વર્તે ને બંધનકારી પદાર્થ તથા કુસંગથી છેટે રહે ને સવળા વિચારને ગ્રહણ કરે તે વિવેકી છે, એમ શ્રીજી મહારાજે કહ્યું છે. એક બાબત છે. પ્રશ્ન એક, આમાં સંતમાં અને સત્સંગીમાં અવગુણ ભાસે તો પણ ન લેવો એમ કહ્યું. અને પ્રથમના ત્રેપનમાં અને છેલ્લાના એકવીસમાં ત્રીજી બાબતમાં મોટા વર્તમાનમાં ચૂકે તો અવગુણ લેવો એમ કહ્યું છે, તે કેમ સમજવું? ઉત્તર એક, જે દોષના પ્રાયશ્ચિત કરવાના કહ્યા છે તે માયલો દોષ હોય તેનો અવગુણ લે તે અવગુણ લીધો ન કહેવાય, પણ જેનો પ્રાયશ્ચિત ન કરવું પડે એવા સ્વાભાવિક અલ્પદોષ દેખાય તેનો અવગુણ ન લેવો એમ કહ્યું છે. પ્રશ્ન બે, સંતનું વચન સત્ય માનવાનું કહ્યું, તેમાં કોઈ સંશય કરવા જેવું હશે કે કેમ? ઉત્તર બે, એનો ખુલાસો આમાં જ કરેલો છે. જે દેહાદિકને અસત્ય કહે ને આત્માને સત્ય કહે એમાં સંશય ન કરો અને પોતાના ઈષ્ટદેવની તથા મંદિરોની સેવા બતાવે તે શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે શક્તિ અનુસારે હેતે સહિત કરવી, પણ શ્રદ્ધાથી અધિક વચન માનવું નહીં. અને માંદાને ખાવા પીવાનો તથા યોગ્ય ઔષધ માગે તો શ્રદ્ધા પ્રમાણે આપવો, પણ રોકડો પૈસો ન આપવો. અને વસ્ત્ર ઓઢાડવાની ઈચ્છા હોય ત્યારે વસ્ત્ર લાવીને આપવું, પણ તે નિમિત્ત રોકડા પૈસા ન આપવા. અને શ્રીજી મહારાજે ત્યાગી તથા ગૃહસ્થને શિક્ષાપત્રી, નિષ્કામ સુધી, ધર્મામૃત, જનશિક્ષા, બૃહદ ધર્મ એ આદિકમાં જે જે આજ્ઞાઓ કરી છે તેને ઘસારો આવતો હોય એવું વચન કહે તે માનવું નહીં. પ્રશ્ન ત્રણ, સવળા વિચારને ગ્રહણ કરવું ને અવળાનો ત્યાગ કરવો એમ કહ્યું તે વિચાર કિયા? ઉત્તર ત્રણ, શ્રીજી મહારાજની આજ્ઞા વિરુદ્ધ સંકલ્પ થાય તે અવળા વિચારનો ત્યાગ કરવો અને પંચ વિષયનો અભાવ કરવો, તપ કરવો, ત્યાગ કરવો, ધર્મ પાળવો, ભક્તિ કરવી તથા ધ્યાન ભજન કરવું તે સંબંધી જે સંકલ્પ થાય તે સવળા વિચારને ગ્રહણ કરવા. ઇતિ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સમાપ્ત.
ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું સોળમું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.